જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, દેશ વિદેશમાં વસતા મારા વાલા વૈષ્ણવો તથા મારા ખાસ યુવા મિત્રો, સર્વપ્રથમ આપણે આપણા ઈષ્ટદેવનું સ્મરણ કરીએ. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી આચાર્ય ચરણકમલેભ્યો નમઃ, શ્રી ગોસાઈજી પરમ દયાલવે નમઃ, શ્રી ગુરવે નમઃ, શ્રી યમુના મહારાણ્યય નમઃ. વૈષ્ણવો, આપણે આપણા શિક્ષા શ્લોકના શિક્ષા શ્લોકનું દોઢ શ્લોકનું અધ્યયન કર્યું. અધ્યયન કર્યું મીન્સ આપણે તેનું સંસ્કૃતમાંથી ગુજરાતીમાં અનુવાદ જોયું. હવે આપણે આગળનો બીજો શ્લોક જોઈએ. ન લૌકિકઃ પ્રભુ કૃષ્ણો મનુતે નૈવ લૌકિકં ભાવસ્તત્રાપ્યસ્મદીયઃ સર્વશ્ચૈહિકશ્ચ સઃ. ન લૌકિકઃ પ્રભુ, આમાં પણ પ્રભુ આપણને આપણા વલ્લભ છે તે પધારેલ વૈષ્ણવ તથા પોતાના સ્વવંશજોને એ શિક્ષા આપે છે કે ન લૌકિકા પ્રભુ, પ્રભુ એ લૌકિક નથી. મનુતે નૈવ લૌકિકમ, અને તેમને લૌકિક માનવા નહીં, કારણ તે સર્વથી પર છે. તે પ્રવાહી જીવે કરેલી સેવા તે અંગીકાર નહીં કરે. મનુતે નૈવ લૌકિકમ, લૌકિકને માનશે નહીં એનો મતલબ કે તમે જો તમે પ્રવાહી જીવ હશો તો તમારી સેવા પણ તે તમારું અંગીકાર નહીં કરે. ભાવાહ તત્ર અપી અસ્મદીય, અને તેમાં પણ અમારો જે ભાવ છે એ ભાવ પણ ભાવાહ તત્ર અપી અસ્મદીય સર્વસ્વ ઐહિકશ્ચ, અને તેમાં પણ અમારો જે ભાવ છે એ પ્રભુ વડે જ હોવો જોઈએ. અને સર્વસ્વ ઐહિકશ્ચ સહ, તે પૂર્ણ પ્રકારે ઐહિક જ છે એ આપણે માનવું જોઈએ. ફરીથી જોઈએ આપણે કે ન લૌકિક પ્રભુ, પ્રભુ એ લૌકિક નથી પરંતુ સર્વથી પર છે. તે પ્રવાહિક જીવે કરેલી સેવા નૈવ લૌકિકમ મનુતે, પ્રવાહિક જીવે કરેલી સેવા તે અંગીકાર નહીં કરે. તેમાં પણ આપણો ભાવ આ સંબંધી પ્રભુ પ્રભુ જ હોવો જોઈએ, આ લોક સંબંધી પ્રભુ વડે જ છે એવો હોવો જોઈએ, એવું આમાં પ્રભુ આપણા વલ્લભ આપણને કહેવા માગે છે.
ત્રીજો શ્લોક. પરલોકશ્ચ તેન અયમ સર્વભાવેન સર્વથા સેવ્યઃ સૈવ ગોપીશાઃ વિધાસ વિધાસ્યત્યમ સત વિધાસ્યતિ અખિલમ હિ નઃ. નઃ એટલે આપણે, એટલે એ બંને શબ્દ અલગ અલગ છે. હિ એટલે ખરેખર, નઃ એટલે આપણું. પરલોકશ્ચ તેન અયમ, પરલોક અને તેન અયમ, તેન એટલે એનાથી જ, અયમ એટલે આલોક. પરલોક અને આલોક તો પ્રભુ વડે જ છે. તેથી સર્વથા સર્વ પ્રકારે, સર્વભાવેન એટલે સર્વાત્મ ભાવ વડે તે જ શ્રી ગોપીશાહ, ગોપીશાહ એટલે ગોપીજન વલ્લભ એટલે શ્રી કૃષ્ણ, સર્વાત્મ ભાવે સર્વથા હંમેશા સર્વ રીતે, સર્વથા એટલે સર્વ રીતે સર્વ પ્રકારે, ગોપીશઃ સેવ્ય, ગોપીશઃ એટલે ગોપીજન વલ્લભ સેવનીય છે. વિધા વિધાસ્ય સ્યતિ અખિલમ હિ નઃ. હિ નઃ એટલે શું છે? તે આપણું સર્વફળ, સર્વફળ એટલે તે અસ્માકમ સર્વસાહા, નઃ એટલે આપણું, વિધાત્ય એટલે ફળ કયો કે કરવું કયો, અખિલમ એટલે અમારું સર્વ પ્રકારનું બધા ફળ, તે અમારું સર્વ ફળ એટલે જ અમારું શરણ આશ્રય આદિ વિઘાત્ય વિઘાત્ય વિઘાસ્યતિ એટલે સિદ્ધ કરશે, સંપૂર્ણ કરશે, પૂર્ણ કરશે. ફરીથી જુઓ, પરલોકસ્ય તેન અયમ, પરલો તથા તેન અયમ એટલે આ, એટલે આ લોક લૌકિક, પરલોક અને આલોક, અયમ એટલે આલોક, પરલોક અને આલોક તો સર્વભાવેન સર્વાત્મ ભાવ વડે જ સર્વથા સર્વ રીતે પ્રભુ વડે જ છે, તે જ છે ગોપીજન, તે જ ગોપીજન વલ્લભ હશે. સેવ્ય સ એવ, સ એવ તે જ, ગોપીશાહ એટલે ગોપીજન વલ્લભ, સેવ્ય એ સેવનીય છે. વિઘાત્ય વિઘાસ્યતિ અખિલમ હીનાહા, અને તે આપણું તે આપણું સર્વ ફળ, અખિલમ એટલે સર્વ, અખિલ સર્વ ફળ વિઘાસ્ય, વિઘાસ્ય એટલે તે અમારું સિદ્ધ કરશે, સિદ્ધ કરશે, વિઘાસ્યતિ એટલે સિદ્ધ કરશે. ફરીથી જોઈએ બે શ્લોકનો અર્થ આપણે. ન લૌકિક પ્રભુ કૃષ્ણ, કૃષ્ણ એ લૌકિક નથી, તે સર્વથી પર છે. મનુ તે નૈવ લૌકિકમ, તે પ્રવાહી જીવીએ કરેલી સેવા તે અંગીકાર નહીં કરે. ભાવાહ તત્ર અપી અસ્મદીયાહ, અને ત્યાં પણ અમારા આપણો ભાવ આ લોક સંબંધી, આ લોક સંબંધી પ્રભુ જ છે એવો હોવો જોઈએ.
ભાવા તત્રપી અસ્મદીય સર્વસ્ય ઐહિકશ્ચ સહ, સર્વસ્ય સર્વ પ્રકારે ઐહિક એટલે આ લોક સંબંધી અમારો ભાવ હંમેશા પ્રભુ વડે પ્રભુ વડે જ હોવો જોઈએ. સર્વભાવ ગોપીજન વલ્લભને માટે અર્થે હોવો જોઈએ એવું આમાં કહે છે. એટલે આ લોક સંબંધી પ્રભુ છે એવું આપણું હોવું જોઈએ. પરલોકશ્ચ તેન અયમ પરલોક અને આ લોક સર્વભાવેન પર પરલોક અને આ લોક તો પ્રભુ વડે જ છે. સર્વભાવેન સર્વથા તેવી સર્વ રીતે, સર્વભાવે સર્વથા સર્વ રીતે સર્વાત્મ ભાવ વડે તે ગોપીજન વલ્લભ ગોપીશાહ ગોપીજન વલ્લભ સ એવ એટલે તે જ ગોપીજન વલ્લભ સેવ સેવનીય છે, સેવ્યનીય છે. અખિલમ હીનાહા વિધાસ્ય એટલે ફળ છે, સિદ્ધ કરશે અમારું કાર્ય, તે અમારું કાર્ય, તે અમારું સર્વ કાર્ય. અખિલમ હિ નહ એટલે અમારું અમારું સર્વ કાર્ય અથવા સર્વ ફળ તે સિદ્ધ કરશે. સર્વ ફળમાં શું આવી ગયું? આપણું શરણ અને આશ્રય. જય શ્રી કૃષ્ણ વલ્લભો. હવે આપણા અહીંયા સાડા ત્રણ શ્લોક પૂર્ણ થઈ છે. હવે એક પ્રભુનો શ્લોક છે તે આપણે આગળ લઈશું. જય શ્રી કૃષ્ણ.